એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
વાઘુભા શિખર ચો મેલ્યા છે? હવે તો ટોલીને હોય ના હોય મેલી રાખો છો, ઘરમાં મેલવાની નહીં ખબર પડતી. હું તો ઘરમાં ખોડી દીધું, કોણ લઈ ગયું?
ખબર છે આજે ખાવાનું શું બનાવો છો?
તમે જે લાયા હોય એ બનાવું.
એટલે બટાકો બનાવવાનો?
બટાકો લાયા તો બટાકો જ બનાવું તાર.
આખો દાડો હું રેગણો બટાકો રેગણો બટાકો.
શાકભાજી લેવા કોણ જાય છે? તમને કહું છું કે તમે લેતા આવો, તમે જે લાવો એ બનાવી આલું.
ડોશી ઘણા દાડોથી હોટલમાં ખાવા જવાની ઈચ્છા થાય છે બોલ.
હા,
ઘણા દાડાથી કીધું હોટલમાં ખાવા જવું.
મન લઈ જવાની છે, ભૂલી ના જતા. હું આયા આ વખતે તો ખાવા.
ડેરીનો પગાર તો થવા દે. ડેરીનો પગાર થાય એટલે હોટલમાં જમવા જવું છે ને પનીર ટિક્કા ને ચણા મસાલા ને પનીર ટિક્કા ને ચણા મસાલા ને દાલ રાઈસ ને જીરા રાઈસ ને એવું ખાવું છે ને.
બસ બંધ થજો, મોઢામાં પાણી આવ્યું.
તને લઈ જયું, તને લઈ જયો.
હા, આ તો ઠીક.
પણ હારું પૈસા નહીં ને હાલ, બટાકો નહીં બનાવો.
બટાકો બનાવી દઉં?
મેં લઈ ચાલ, કોઈ કંકોળો ખાવું નહીં હાલ તો.
તાર હજુ પગાર થવાનો તો વાર છે, હું ખાશો? પોણી પીને હુઈ જશો?
હું ખાઈ નહીં તો કોની?
આ તકો ભાયા, તકો ભાયા,
હા તખોજી આવું છે. આવો
બધા બાબુજી કે શાંતિ કા?
આવો તખાજી બેહો.
આવો તકાબા.
હા,
મજામાં?
મજા તો છે પણ બધું એવું.
કેમ?
ભૂલા પડ્યા તે.
હા, આ તો મારા ડોશીને ખરો ને બધા લોકાસાર ગયો તો
અરે કોણ મારી ગયો?
આ ભાઈ ને પ્લે મળી ગયો. આ પાડોશી હતો કે
ઓ બાપા, મારી જા.
એટલે બહેરો બહેરો બધો જી આવ્યો.
હાર હાર હાર
શેઠું હતું એટલે સાલક.
રોવાન દીવાન ફાવ આપણે ના રોઈ.
હા, એટલે હું કહું મારી ઈચ્છા થઈ હતી, કહું આજ તો હોટલમાં કોઈ જમી આવી ગયું.
હા અલ્યા તખાજી, મનની વાત તમારા મનમાં લઈ લીધી.
હા, સમ એટલે
અમારે હોટલમાં જવાની જાનની ઈચ્છા છે, બોલો તો હોટલમાં સારું ખાઈએ.
તે હેડો તે હેડો, કશો વાંધો નહીં. મારે આજે કોઈ ઘેર નહીં, તે કોઈ ગળા દાડે જ્યાં નહીં તે જી આવી.
હા જતા આઈએ.
હવ,
જો અમારે ઘેરથી આવશે.
હા, તે કોઈ વાંધો નહીં, લઈ લ્યો.
હા તો હોટલમાં જમતા હેડો.
હવ હવ.
હા કશું વાંધો નહીં, લે હોટલમાં જમતા.
અરે બાપુજી, કોઈ વધારે બિલ બને નહીં, સાતસો આઠસો રૂપિયા જેવું બિલ બનશે.
હા હા એટલા તાપા એટલા તાપા એના શીખા.
નહીં જોના મારા પાસે તો કશું નહીં, તમારા પૈસેથી ખાવાનું છે મારે.
મારા પાસે તો કોઈ કંકોળ હોય નહીં.
તો માર પાસે તો કશું નહીં, તારે એમાં તો તમારા વિશ્વાસ તો હું આવ્યો છું.
બટાકા બનાવી દઉં?
રવા દો કે બટાકો મેલો કે હાલ ચાલ બધું આવ્યો છે ને ગોઠવા દે ને તો બટાકો ભાડો તો મોય
ટોમેટો હેન બેઠું છે ને.
પૈસા વિના તો જશો.
મારે કહું પૈસા પાસે પૈસા છે, કાલ વરિયાળી વેચી છે.
એ વાત સાચી.
હા,
પૈસા પાસે પૈસા હજી
કાલ ગંજમાં ગયો તો પાવ
આજે કશું હતું, બે જોડે એક્ટિવા લઈ લઈએ.
તો એમ કરો, હું પૈસા લઈને આવું, તમે હેડો.
હેડો ને અંગાત જ તો એ બે જણા બાઈક લઈ લ્યો અને એ બે જણા એક્ટિવા લઈ લઈએ.
હારથી હંગાત હેડો. હા, તે કશો નહીં, આપણો ખર્ચો એ કરી દે બધા.
હાલો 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 હાલો, જબ્બર હું આવે છે.
ના, હું માથું નાખી કરતી આવું, ઘર વાંકીને આવું, ઘર વાંકીને આવું.
અરે મેલો કે ખ્યાલ બધું
તમે હેડો આગળ.
આ હાલનું બજેટ બદલી દે હાલનું.
આ સરસ છે પેલે.
હેડ તો હોટલમાં જમવાનું છે યાર.
રવા દો કે ના બધી તો શું થાય? હા ખરી વાત.
તો ટેબલ પર હેડ લાગો તો એ ખાવા બેઠો છે. આ ચો હરખું સમજીએ હવે ગળફોડા ભરતી ના બરોબર ના.
હા હા
તમે હેડો આગળ, હું આવું. હેડો.
હા
અરે પાંચ પાંચ રોટલી મોઢામાં ગાલા યાર.
હા, જલ્દી આવી જાઓ કી
તાને ઓવર સંપલ ઊંધું પડ્યું છે.
ઓવા કા હમણાં ઝઘડાનો માહોલ બનશે.
ઓ વાહ, પૈસા કેતા ઈ
હું કહું હા, પછી એમ ગયા તા
આ તારી વાત હું લઈ લઉં
આપણે જુગરી ભાઈ બંધ કરા કર શું કાવો તું?
કાવતરું
દાદા,
હા બેટા,
મારા માએ કીધું કે ટિફિન બિફિન હાલવા કોઈ નહીં આવે, ઘેર આવીને ખાઈ જો.
સમ લે સમ કોઈ નહીં આવે. એક ટિફિન હાલવા આવતો જોર આવે છે. મારા પાસે ખાવા માટે હોયથી આવું ને ઈથી હોય આવું ને એટલી વારમાં તો વાર લાગે. લ્યો ઓન મારો બેટો રૂપિયા લેવા હોય તો પેલો નંબર આવે અને ટિફિન હાલવા આવતો જોર આવે છે. આમાં હોયથી જવું ચાણે ને આવું ચાણે એમાં કલાક બગડે. અરે બેટાને કંટાળો મોડા આવે.
પછી
હે આવો વાઘુજી, આવો તકાજી, આવો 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 બે આવો. ઘણા દાડે નવરાઈ મળી. બેહો તકાજી બેહો.
હા,
ઘણા દાડે ભૂલા પડ્યા પછી આ ભાઈને
ભૂલા પડવું પડે, સમય બડા બલવાન. હોટલમાં ખાવા આપવું છે?
હોટલમાં?
હા
ના, હોટલમાં તો કોઈ ઈચ્છા નહીં ખાવાની. હું આવો કયો
અરે વરિયાળી હારી થઈ છે ને ભલા આદમી, ઊણ વાળી તમે વળી ના કયો છો
તાણ
વરિયાળી તો વેચી ને તકાજી.
તાન પછી યાર આબા હું વાંધો છે?
શું ભાવ આવ્યો ગંજ બજારમાં? શું ભાવ આવ્યો?
ભાવ તો જો પોત્રીસો ચાર હજાર આસપાસ જેવું બધું ચાલતું હતું બજાર.
કના પેટી માલી?
એ પેલા રમેશભાઈની.
બરોબર. હેડો હોટલમાં જમવા હેડો. હું આ તમારું મારું કરી દેવાનું.
ના
હમ તમે ખવડાતા હોય તો મારા અબ્બામાં શું જાય છે? હાવ હાવ હેડો, હાવ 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 લે
હા
નાખી તૈયાર થઈ ગયા ને
હેડો, હાવ લેડો હેડો હેડો, હું તો તૈયાર જ છું. હેડો
ખબર કે આપણે શું ખરા તો પૈસા યાર છે, વડિયાળી વેચી છે તાણે પછી.
વેચી છે બંડલ હશે બીજા.
હેડો. હા ભાઈ, તે બે જણા બાઈકમાં અને અમે ડોશી બે જણા એક્ટિવામાં આવીએ.
હા હા, એ તાર ડોશી આવું?
અંગાત
ઓહો, ચાર જણા જવાનું છે આપડે.
હા હા, કશો હતો નહીં. ના ના, કશો હતો નહીં.
લે
લે હેડો. ના ના, હું ખવડાવ્યું. અમે મારા ડોશી ભાત લઈને હોય કે શું આવે છે એના કરતા ઈ ના ખાતા હોટલમાં.
એટલે વાઘુજી કેટલા રહ્યા, કેટલી વાર કરશી?
ઉભો રાખ, આવી એટલે જીએ એ બા આ બહેરો એ તો પાલી નાખ.
આ એ વાત સાચી. હવે વાઘુ
પાલ્લા ને બાલ્લા બદલવાનો એટલે ટાઈમ થઈ જાય.
વાઘુજી એકલા હોય તો ફટ લઈને આવતા રહો.
હા, ના ના, હસી હસી બરાબર વાટ જોઈને હા ખાતા જઈએ કે.
ખા ખાવાનો તકાજી ટાઈમ થઈ ગયો, બધા બધા ટાઈમ લેટ પડે તો પછી ખાવાનું ઉતરે નહીં.
પણ હું કઉ છું અભર તો ખરો, આ જેટલું ખાવું એટલું આર્યું જમવાનું
હા, હું જમવાનું તો હોટલમાં જ્યાં છે જેટલું ખાવું હોય એટલું જ, કે તમારી તાકાત જોવો ખાવાની.
તો બરાબર. હા, ઘણી જગ્યાએ એવું નહીં હોતું કે ભાઈ સિત્તેર રૂપિયાના ચાર રોટલીઓ ને એવું બધું નહીં હોતું.
તાને બસ એવું નહીં, તમારે જેવું ખાવું હોય એવું ખાવાનું હોય, પણ આપણે એવું એવું નહીં લેવાનું.
હા તો બરાબર.
આપણે તો અનલિમિટેડ નહીં, મફત પેલું શું કહેવાય, જેટલું ખાવું હોય એટલું આવો કઈ લેવાનું.
અનલિમિટેડ અનલિમિટેડ. હા બરાબર બરાબર. એટલે આઠ રોટલી દબાઈ તો ચાલે કે.
અલ્યા આટલું હોળ દબાવજો તમે, તાર ખાવું જ છે કે આપડે.
હા, ભાત ફેરથી આલજી કે, ભાત ફેરથી આલી લેવા.
હા, ભાતે ફેરતી લેવાના ને સાસે ફેરતી લેવાની ત્રણ વખત.
હા હા, વાંધો નહીં તો ફરિયાની પૈસા આયા છે. આયા
આય આય હેડો કી ભાઈ, કેટલી વાર
તૈયાર થા હોય તો મોડું કરે.
ખાવાનો ટાઈમ થઈ ગયો તો ભાઈ, એટલે ફટલે પહોંચી જ જવાય.
હા ખરી વાત.
આઈ ગયા.
આવો લેડો, જેટલું હું કરતા હતા ઘેર બાઈક ને આ એક્ટિવાથી છોકરાને લઈ લીધી.
બાઈક ના લાયા? આ વારા વા ડોશી તૈયાર થવામાં થોડી વાર કરી.
આવો લેડો, હેડજો ફટાફટ હેડો
કટકો રાખો
ખાવા હારી જગ્યાએ જવાનું તો હારું તૈયાર થવું પડે તો.
લેડો.
હું કહું છું પાર્સલ બાર્સલ મળશે ખરું?
હવે તમે તાર હેડો તો ખરા, અહીંથી જે લેવું એ લેજો, ઓયથી તો રવાના થો.
બસ હારો હારો.
લેડો,
યારી ના પૈસા
પૈસા ખાલી હો ના. મારે ખાવાનું છે.
સારા પૈસા ભાઈ રાગ રાગ આવતા રાગ રાગ આવવાનો, વધારે ખાધેલું આગા એટલે ખદરાવાનું નહીં.
મારે તો ખાવું જ છે કે હા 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 હો, રાગ રાગ માં તો આ તો બારસો તેરસો રૂપિયા એકલા ખાઈ જવું.
જમણવાળો મારી મારી જગત ડોશી પૈસાના પ્રતાપે લીલા લેર છે કે આપણા હોટલમાં છે ને જમવા જોત.
પાર્સલ કરાવી લેજો.
હા હા, પાછળ કરી ડોશી જમવામાં ધ્યાન રાખજે ને ખાવામાં મારી મારી છોકરા છોકરા પાડી નાખજે. ખરેખર હોટલ એક નંબર હોટલ છે પાછી વાત મળી છે.
આ બધા કરાવજો, બાકી રોટલું ના પડે મારા.
પાર્સલ વધારે કરાયો અને હું તો કઉ છું આખું ભાષા મને એવું પાર્સલ કરાવી
હો, બે દાડા શાંતિ હે, રોટલું ના પડે.
બે દાડા શાંતિ ખાવા પીવાની.
વાઘુજી વરિયાળીના પૈસા પેટ ભરીને ખાઈ લ્યો, આજે પૈસો ખર્ચો કરશે.
શું કીધું તખાભાઈ?
કોઈ નહીં તો વાઘુજી તો હતા કે એટલે હો.
લે પાછળ આપવા દ્યો.
હા હાલો વરિયાળીના પૈસા.
ખાધા પીધા વગર ટાઈમ જોયો પીના ગાડી આવું થા તો હાઈવે થા. આ તો બજારમાં આયા બરાબર.
હા.
ઓકે
હા હા,
ભાઈ, ખાવું હું છે?
એ કાકા,
ખાવા હું છે?
ખાવામાં જો બે સબ્જી છે ને પેલી કઢી.
કઢી પછી ડુંગળી સલાડ ને બધું, છાશ ને બાશ ને બે ડીશ આપવા દો.
હા, અને પરોઠા, ડુંગળી બુંગળી બધું બધું ટોટલ. બે ડીશ
હવે
લેબુ મૂકજો હો. લેબુ વિના ના મજા આવે.
બધું હશે, બધું હશે.
હા, હેલો, લે તો બે હેડ.
હા,
હવે બેસી જાઓ અમી.
પેલા પછી ભાઈ ને તો બેસે પછી
એ તો બેસી ખુરશીઓમાં ખાટલા બેહવાનું કર ને આપડા.
એટલે કેમ જલ્દી ભૂખ લાગી છે.
ભાઈ, બે ડીશ આપવા દે.
એ જલ્દી કરજો ભાઈ.
બોલો તમારે.
ના, મારો તો અપવાસ છે ભાઈ,
આવું અડવા
હા,
અપવાસ ઉપવાસ.
એ ભાઈ,
થાળી એમને પેલા
પેલા એ મંગાવ્યું છે ને. એ
પેલા અમે મંગાઈ નહીં જમાઈ,
ભાઈ, પેલા એ મંગાવ્યું છે ખાવાનું.
અલે હમણાં મોરી ના હોય બેઠા છીએ
અરે પેલા અમે આયા છીએ, અમે મંગાવી છે.
કોણ તું હો કે બેઠો?
અમે. કોણ છે?
પણ પેલા એ મંગાવ્યું છે.
અરે બેહવાની સો વાત, કલાક થયો બે એ ઓર્ડર મગાવ્યો છે.
પણ કીધું પેલા અમે.
બાપો બોલ.
એ મગજ મારી કઈ હોય, ખાવા બેઠા છીએ
ઓય તો હું હોય ભજન કા બેઠા છીએ
તો પણ લડવા આવ્યો તો ખાવા આવ્યો છે યાર.
એટલે બાપુ બોલ.
એ ભાઈ રવા દે ભાઈ,
એ બાપુ બોલ.
એટલે હું કરે ભાઈ તું?
અમે પેલા આયા છીએ.
એ
તું કરે
હા, ખાવાનું
મેં ડુંગળી બુંગળી ભાઈ.
એ કાકા લટ
હોય તો ખાઈ લેવાય કણે.
ભાઈ, આમ જઈ જાય સોનો જાય રો લુખવાડે.
એ લુખા લુખા કરે ને કે પર ભૂઈ પડે એમ હોય કણ.
એ લક્ષણા કાકા બાદરો મારા ગરાગી તોડજો યાર.
આ ભાઈ રવા દે, રવા દે ભાઈ.
આમ ભાઈ કે લાભે હમણાં.
અરે કોઈ કહેવત કહેજે ભાઈ,
અલે એ ઘણા પૈસા હોટલમાં જમવા આવ્યા છે, ઘણા પૈસા છે.
શાંતિ જમી લો કાકા, લક્ષણા મારા ગરાગી તૂટશે યાર.
આમાં હાલ પૈસા નીકળી છે ભાઈ તારો હોય કણ. આમાં
સોનો છે ભાઈ,
આ
કાકા તમે
આખો દવા દે,
મેલો ભાઈ
હું ગમે તે ના હોય તું ખાવાનું ખાઈ લે ભાઈ હોય કણ.
ડોશીને ખબર ના પડે. ભાઈ, હોટલ હારી જોડી જમવા આવી છે, હોટલ નું ખાવાનું સ્વાદિષ્ટ. આ તું પેલા મંગાવું છે તે
અરે તારા મોરી આવેલા છે અમે તો મારો ઓર્ડર પેલો જ આવે કા
બે બે
તાણા
વાત કરી છે.
લે ભાઈ, ભૂખ લાગી.
બે
પછી આ જો કે નાટક કરો છે.
હું હું કે
અરે પેલો આ તો ખાવા મંગાવા છે રો, મને દાદાગીરી કરે છે યાર.
અરે દાદાગીરી
એ
એ કાકા,
દાદાગીરી
એ અમે પેલા આયા છીએ.
એ કાકા,
દાદા બોલ્યા.
એ કાકા
ખાલી ખાલી ઓર્ડર આલજો.
એ
અલ્યા ભાઈ રેવા દે કોઈ ડોબા.
એ બોડાલ
હમણાં બાટી બાટી હમણાં હાલ નીકળી જાય હમણાં હાલ.
એ એ એ લડાઈ,
કને દાદાગીરી કર લે? હા, કને દાદાગીરી કર લે?
અમે એટલી પર પડી ગયો હોય કાકા આલ્યો.
હા બરોબર,
એ મારી ગરાગી તોડશો યાર.
અરે પણ હા તો ખા.
અમે તો
દાદાગીરી કને કરે લે?
અલ્યા તારી ઘરાકી અમે છીએ.
એ પણ પૂછી
આ તો બીજો ગરાગ આવીએ ના આવીએ મારે યાર.
હાથ લોબા કરે ને ના હાથ ભાઈ ના છે હમણાં.
જા કે જગા આગી ફરક ભૂઈ પડે હમણાં.
પેલા અમે આયા છીએ, પેલા અમારા ઓર્ડર આપે છે.
દોરા કાઢી દોરા કાઢી આવ્યો.
દાદાગીરી કને કરું લે?
હું
એ દાદાજી ભાઈ, બે બે ખબર હોય હમણાં.
એ
અરે દાદાગીરી કરે લે.
દાદાગીરી કરો છો.
કાલી વાઘુભાઈ ઓર્ડર આલજો, સોપડું વખોડી નાખો.
લે, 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 સોબરા, સોબરા તારા તૂટી જાય મોય ગણામાં.
ઓ કાકા યાર તમે કાકા કાકા જમી
પાવર એમ કરું આટલું બધું લે.
ગાડા બા તૂટી જાય ખુરશી કોકની ખર્ચો આલવો પડે.
હાલ આઈ સોભરે પેલા હોભર્યા વગર એમને બોલે ને માય ગણે.
એ
પાવર નો કરું લે.
એ કાકા
એ
હા
કાકા જમી લેજો તમે યાર.
તમે આગા જજો અને માં પાવર હોનું ઉતારી નાખું હમણાં.
એ ડાયનાસોર
કાંઈ ના શું વાળો હમણાં ખુરશી ખુરશી ભોડું ફોડી નાખો હમણાં.
અરે પણ હમણાં મોરી આવે છે ને મગજ મારી કરે છે યાર.
આ વખતે જોવા ચડીએ ડોહા રહેવા દો કે
એ કાકા તાઈ બેસી કાકુજી બેસો.
બે આવો, બે બે બે
એ ના ચાલો આપણે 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 જમવાનું છે.
લાવો.
પાવર કરતો જ નહીં.
હા ખાલી
મારા ઘરાકી બીજી આવી છે એ જતી રહી યાર કાકા.
નોમ ખરાબ થાય આપણું.
એ લાવ્યો
મહિના એવું પાવર કરે તો
એ મારવા વાળી તો વહેલી મરી ગઈ.
ભાઈ
યાર, લાવજે.
પછા
આમાં ગોડું કપાઈ જાય લે તારું હોય
બેસો જો કાકા સાહેબ.
અલ્યા શું મોટી અટકાના છે દાદાગીરી કરે છે આઈને લે.
ગણામાં. આમાં ખાવાનું તો ખોઈ પણ મોય લરે ઉડશે, લોહીના ટોટા ઉડશે મોય ગણ.
આ ખાટલા લે પણ ટેમ્પો ઉભા છે લો.
પ્રજા લાકડી લઈ આવું ને ઘેરથી.
અરે હક વસ્તી જોવા ચડી ના હાથ
એ બેટી
લે વાઘુભાઈ, લાવજો પેલી સરી કાઢજો, હમણાં હાલ મર્ડર કરી નાખું.
લાગે.
સારું નહીં કરો લોકો રોડ પર ધોવા સારી ટ્રાફિક
તને તને મને વાર જેલમાં જવું પડશે, ખબર નહીં.
લાકડી ઉડી છે હમણાં.
લઈ
આ લાકડી વાળા તારા જેવા કેટલા હોટલોમાં જોઈ
વસ્તી વિડિયો બનાવો વાયરલ કરશે.
એ તારે ખાવું છે હજી આવું છે લે હોય ગણ.
નાખ્યા.
એ ખાવું લાગી દીધી ફટાફટ લગાય કાકાને.
પછા
હા
તમારા પપ્પા નહીં હું ખાઈ લો.
તાર ભાભી તારી ભાભી અંગાત થઈ એટલે આ જતું કરી આજ બોલે નહીં.
જા બીજી ડીશ લેતો ફટાફટ.
એટલે ભાભી અંગાતી એટલે હું બોલતો નહીં, એટલે કે વાઘુભાઈ બે બે ના બોલી નાખું હમણાં.
હા નહીં લડતા કઈ દે.
કોણ માર પડા?
ના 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 ના
સાહેબ દાદા બરાબર ખાવા દે, કોને મગજ ખરાબ થઈ છે.
હાલ કર જય માતાજી.
એ મારે હા એ સાચું વાત છે. હા બે જાઓ.
લા જા બીજી લેતા આય ફટાફટ.
વાલા તો તકાભાઈ આ બેહો ને દાઢી ખોરાય.
હાલ હાલ બોલે તાર ભાભી અંગાત છે ને હાલ હમણાં મોટું થઈને ઊભું થઈ છે.
અરે કાકા લડવા ના હોય હોટલ મારે ઘરાકી આ બીજી બીજી જોઈ રહ્યા યાર.
હાલા ભાઈ ખાવાનું તારું સ્વાદિષ્ટ.
એટલે બાબુજી કહેવત કહી દો કે મારા નવું થઈ જાય યાર.
ખાવાનું તો તમે ના કેવું પડે, એક નંબર જમવાનું બને. બોલો કોઈ જો મને ખબર નહીં.
એટલે ભૈયા સોના તારે એટલે યાર આમાં હાલ મારામાં નવું કરવું પડશે હોય કણ.
એ ડીશ લેતા ડીશ લેતા કારું ફટાફટ બે લગાય.
પૈસા
હમ
તાર બાપના ગોમના છે.
બીજું કોઈ જોવો તો કાકા? હમ બીજું કોઈ જોવો તો?
તખા ખાલી સાઈડમાં લાવું, હોટલ ની બહાર લાવું, આ બેહો થોડા ભમાવું.
હા કાક એ તો કરીએ છીએ હમણાં જમી લે પેલા.
તું તું ખાલી આ એ ખાઈને હાથ ધોઈને ખાલી આગળ હેડજે તું. બે બેન બરોબર ભમાઈએ.
પેલી રાજસ્થાની સરી કાઢ ખાઈ જો ઉલાડી મેલું છું તે પણ.
હા કઈ રેવા દે પછી એની વાત છે.
ડોશી પછી આ વરિયાળી વેચી તો ખાવાનું કરે, ખાવાનું પાછળ લઈ જવાનું છે.
રોટલીઓ મંગાવજો ગરમ ગરમ.
ખાવાનું તો એક નંબર મારી માં નહીં છોકર મજા આવી જાય ભાઈ.
હા ભાઈ બીજી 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 લાવ ડીશ
બીજી લગાજે ભાઈ ફટાફટ લાય.
ભાઈ ડુંગળી આવી જાય ભાઈ, હું નામ
ડુંગળી એ ડુંગળી લેતા જે ભાઈ.
લેબુ લેતા આવજે ભાઈ.
હા
લેવું. હા
હા એ બા વરિયાળીના પૈસા છે પૈસો બંડલ લાવ્યો છે દસ હજાર નો.
વલિયા ગંજ બજારમાં વરિયાળી વેચી છે.
પેલા તો પણ હું હલા કરું છું હમણાં કઈ રાખે મારે તાકાત ઓછી પર આ
પારકા પૈસે ખાવાનું છે આજ હું લે બાકી મેલું. એ ભાઈ દસ પંદર રોટલી મેકી દેજે ભાઈ.
હા લાવો.
દસ પંદર રોટલી મેકી જ દે.
હવે આબા દે દીધા હો.
હા ડુંગળી ઓછી મેલ ને શાક વધારે મેલો.
રોટલી લેતા શાક લાવું.
દસ સાસેલા ચાર પાલો સાઈડ લેતા.
ડોશી પાલકા પૈસે ખાવા છે મારી માની છો ઠોક.
હમ ના ડુંગળી નહીં ખાવી.
ડુંગળી નાખી દે બસ.
ભાઈ આ બાજુ ડુંગળી
વરિયાળી વેચી દો.
ના ના આવો ગાતો વધારે થઈ ગઈ.
હા હા
આ તો બાબુ છે બોલ્યો ના ખબર છે આમાં ઘેર આમાં ખોટો આમાં આ તા ને કોણ તો બધો કાપી નાખો.
અમુક
અરે બલાદમી યાર ના કરે બખાડો ના કરે ખાવાના.
એ તાર ખાવા બેહવાનું લે,
એ સોના મારા ખાઈ લે ને.
તાર ખાવાનું લે.
તો એ ઓલા હમણાં નકમ
મારી શરમ રાખો તો.
આમાં તું પણ બેહી જા. એ ખેપટ
નવું થાય હમણાં. સોનામાં ચોપડવા આવ્યો તો ચોપડી લે ને.
આમાં ઉડી ગયો, આમાં ખેપટ જેવું છે ને વળી અવાજ કરે છે.
કને કી લે ખેપટ કને કે લે રે ખેપટ
કાકા કાકા તમે બે જજો, મારી શરમ રાખજો તો.
એ લડવું છે તારા લડવું છે.
અહીંયા બે
લડાયા કર.
તમે સોરા ભાઈ.
ખાલી ખોટો લડશો રાખી યાર. લઈ લો પેલી ચાય લેતા ચાર ગ્લાસ,
ભાઈ તને તે સોરા અમે ખાઈએ.
ચાર ગ્લાસ સાથ લેતા જા ફટાફટ. કોટ લાય.
બદલા ભાઈ.
હા લુખવાડ છે યાર.
લુખવાન લુખવાન કને કરવું લે? બાપુજી વાને સમજાઈ દે ને કે હમણાં મહિના છે હમણાં.
અરે ખાવા દે ને, ખાવા દે ભાઈ.
બાબુજી તારે હાલ ઠંડા રહો, પછી હું મામલો પટાઈ દઉં.
ટકા ભાઈ લુખવાન લુખવાન કરે રહ્યું.
અરે ખાઈ લે શાંતિ, પર કેસ પટાઈ દઈએ હમણાં હાલ.
ના ના મને ખાઈ રહ્યા છે તે ખાવાનું ઉતાવળ રાખજો.
આ સાસ ના ટોળા.
બાપુજી એ તો ખાલી નેકળો ના હોટલ ની બહાર ખાલી હોર રાખો.
ના ને ખાવા દો.
એ ભાઈ ખુલ્લિયામાં નીકળ્યા ને ખુલ્લિયામાં ફર્યા, બીવાનું નહીં.
એક ગ્લાસ લેતા જા.
ખાલી તું ખાઈ તો રે, ખાઈ હોય નેકળ તો ખરો.
અરે ખાઈ રહેવાનો ખાઈ રહેવાનો ને વધારે બોલતો નહીં ને કે ખોવાઈ ગઈ. બાબુ કેવું આ
ખરી વાત છે.
બાપુજી
બીવાના નહીં, બીવાના નહીં.
દીવાન દીવાને ઠોકવાનો પાટીઓ લઈ બેને ભોડામાં.
એ બાપુજી કોણ બોલ્યો? હાથ ધોઈને પડી જાઉં.
તું ખાઈ લે પેલો.
પછી પછી ખાઈ પછી ખાઈ પછી
હા ના ના ખાવાનું પછી પેલા પડી જવું.
નહીં ભરવું મને બે શાંતિ ખાઈ લેવા જો.
ના ના પડી જવું પેલા. ના ના પેલા પેલા
અલા ખાઈ લે
એ કાકા તમે
પેલા પડી જવું.
પશાભાઈ, ખાઈ લે. અલા પશાભાઈ ખાઈ લે.
એ
અહીંયા જમી લેજો તમે શાંતિથી કાકા યાર.
આ ભાઈ મારી સાસની આઈ.
સાસ લો. એ લાગે સાસ ફટાફટ.
ના પડી પડી બસ એક નંબર યાર, બહુ સારું.
જો જમવાનું જો બની ગયો.
અરે જો
જા કારું લઈ જા.
બાપુ હું હાથ બતાવું. એટલે ભાઈ થોડા જપો ના ફૂટી દો ખોટા યાર.
હેડ હેડ તારા જેવા તો કેટલા ગયા.
આમાં હાલ આમાં હાકના વાઘના મોઢામાં હાથ તો ગાલ્યો છે પણ ખબર નહીં હું થઈ જશે.
ના ભાઈ
એટલે એ તો દેખાતું નહીં, આ હાથ ધોઉં છું ને વચમાં ગાલી છે લે. આ વાઘના મોઢામાં હાથ ગાલ્યો છે જીવો.
અરે હમણાં મગજ મારી વધી જાય ભાઈ હો.
નેકર નેકર સોનું મોનું નેકર.
બાબુજી, હા, હાથ ધોઈને કાઉન્ટર ઉપર આવેલા પૈસા આલી દઈએ.
હવે હેલો.
સારું, જોતા આવો, ચલો ચલો. ઓ યાર ટકાજી, આ તો વાઘુજી ને હંગાતી ભાભી છું એટલે નકા વાઘુજી આપા હાથના છૂટા જ છું કઈ એ ભમાઈ દીધા હોય આ બેહોને.
મને ખબર થાય તો આપણે જો મંદા પોતાય.
બોલો, કેટલું બિલ થયું?
ચારસો એસી.
ચારસો એસી. હાલ દો ટકા પેડો,
હા,
હાલ દો ચારસો એસી.
હાલી ગયા તો ચારસો એસી.
લે યાર, હું તો ડાયરેક્ટ ખેતરમાં એ પાકીટે નહીં લાવ્યો.
હા,
હું તો પાકીટે નહીં લાવ્યો, ખેતરમાં આવ્યો ડાયરેક્ટ. હાલ દો તાય.
લે ભાઈ, આપણું બિલ કાપી લેજે.
એ મૂસો મૂસો જો અબડતા હોય અબડ ગયું હોય, ના અબડતા પાછા
વાંધા કોઈ મળી જાય નકર.
હમણાં કોણના પટ્ટા લાલ કરી નાખે એવું હોય.
હાલી જાય બીજી વાર કઈ
નહીં, હું લાવ્યો નહીં પાકીટ. જા હવે તો હાલ દે, હું લાવ્યો નહીં.
હા, બકા આવું શું લેવા હાલી ત્યાં કે ભલા આદમી છીએ.
અલ્યા લે જો, આ ચાવી છે એક્ટિવાની, પાકીટ શું લાવ્યો?
હા, હું આવું હે આવું.
નહીં લાવ્યો પાકીટ. હા આજા જો હાલો.
પાણી ઠંડુ નહીં ડો, બોટલ મંગાવો કા
ડોશી ખાવાની મજા આવી ગઈ. પોણી બોટલ, એ ભાઈ પોણી બોટલ લાવજે.
વીસ વાળી કેજો એટલે કે
વીસ વાળી પોણી બોટલ,
ઠંડુ પાણી ચાલે કાકો દા.
ઠંડુ પોણી બોટલ વીસ વાળી. આગા ભાઈ, વીસ વાળી પોણી બોટલ. હા,
કશો પૈસા લાયો નહીં,
હું કીધું?
કશું પૈસા લાયો નહીં,
હા, હું કીધું?
ઓકે.
કશું પૈસા લાયો નહીં.
પૈસા પૈસા નહીં લાયો
ના
હા,
ભાઈ, પોણીની બોટલ કેન્સલ કરજે.
કીધું.
પીધું પી લે.
એ પી લો પી લો પછી પીવું. પેલા પૈસાની વાત કરો કા.
મારી હારી વરિયાળી વેચી નહીં, પૈસા નહીં લાયો પૈસલો.
હા ભાભી, ભાભી તો બે અમે પૈસા લઈને આવીએ.
વાહણ ધોવાના બે હતા.
એવું નહીં સીન તો પૈસા ભાઈ તારે પૈસા આવીએ.
હું આવું
તારું એ કઈ શું કામ છે? બુટી બેગમાં છે.
ના.
શાંતિ રાખ ટકાજી.
બાપુજી
હું વાઘુજી તારામાં મારામાં ઠીક ખબર વરિયાળી વેચી પૈસા છે.
આપણે બે વિશ્વા એના વિશ્વા આયા હતા પણ પૈસા લાયો જ નહીં.
હું પૈસા લાવ્યો નહીં, પાણી બોટલ મંગાવી દો કેન્સલ કરાવી યાર.
કાઢી
જા ચલો, ચારસો ને એસી ના પર ચારસો એસી આપી દો.
હાલ દે, હાલ દે ભાઈ.
હાલ દો ટકાજી, હાલ દો.
દસ બાર મસાલા છે.
બસ હો.
નહીં
ભાઈ, મારા લેવાના છે તારા કોમાં છે?
પણ નહીં
કોણ તારે?
હા, છોકરો લે, માં કોક લઈ લે પડીકું.
હા,
છોકરો વળી ના આવે તો કોક લઈ લે.
પડીકો નહીં, બધા વેપાર બંધ કરી દીધો.
પૈસા આલજે કે તું પેલા.
પૈસા લ્યો કે તમે
આ મસાલા તમારે લેવા છે.
અલે અમે તારા વિશ્વાય આયા છીએ જમવા, વાઘુજી બે ડોશી ત્રણ જણો.
છોકરા લેવું તો
હવે
બંધ કરો ભાઈ, વાત કરવા અમે શાંતિથી.
વાત કરો ને તમારે.
બાપુજી પૈસા નહીં લાવ્યા?
પૈસા મારા પાસે શું છે યાર?
માની છો કે અલે પૈસા તો હું નહીં લાવ્યો તાર, હું એ તમારા વિશ્વાસે જ આવ્યો જમવા.
મારી માની છોકન.
અલે અમે તારા વિશ્વાય ત્રણ જણો આયા છીએ.
પણ ભાભી હું તો તમારા વિશ્વાસે આવ્યો, હું તમે ખવડાવો છો.
પણ તારા કેવું તો હતું કે મારા પાસે પૈસા નહીં ગયા,
હું તો પાકીટ નહીં લાવી,
તમે કહેતા હતા કે હેડો હેડો હેડો,
પણ આમાં તો
પણ હું તો પાકીટ નહીં લાવી.
કે તને હું શું લાવ્યો? મારા વરિયાળી પૈસા આવ્યા પણ બધા બધું નોમું પેઢી વાળા નોમું બાકી તો બધા લીધેલા હતા તે હાલ દીધા.
અરે હું લેવા મેલીને કણ આવીએ, આબરૂના હેડ કરી દીધા તું એ તો યાર.
કે તારે આબરૂ તમે કાઢી કે ચોખ્ખો નહીં કરતા કેતી?
બાબુજી, આ તો અમુક ખબર પડે કે આ લોખવાળો વધારાની બોલું છે.
જો ખબર પડી છે ને પેલી પાલટી નો અમન.
લુખવાડ છે, લુખવાડ. હવે ભાઈ વાહન દોરાવો વાંધો
પણ તમે જોર જોરથી કરો.
ના હોય તો ઠીબો દોરાવો, ઠીબો.
દોરાઈ કાકે ધોઈ નાખો બેઠી.
હવે ઢીબો ધોવા વાળા નહીં લે
અલે દોશો દોશો.
ભાઈ બાપા, તન તો ના કેમ હાલ બોલતો નહીં એટલે આ મારો બહેરો અંગાત છે તે બોલતો નહીં કે હાલ હમણાં સીધો ગોમ ભેગો થઈ ગયે.
અલે ભાઈ, ગુદામાં પૈસા ના હોય તો ખાવા ના હોય તો હોય કને.
હોટલમાં.
બાપુજી, ઇજ્જત નો સવાલ છે.
અંકલ ભાઈ વેટી આનો જા, આ પૈસા લઈ લે, ઓનાની વેટી છે ને સોરાઈ ગયો.
લ્યો, હા ઇજ્જત નો સવાલ છે એમ તો.
હા
ચલો બાબુ, ચલો.
હા, જો હોટલમાં માર્યા ગાજર ખોય છે.
મારા જેવી કલીઓ ચીતુડીઓ નીકળો અહીંથી.
વેટીઓ મેલી ચીતડીઓ ગુજામ પૈસા ના હુકા આઈ વેટીઓ મેલી વેટીઓ.
અલે બંધ કરો કે મરી ગયો અમે.
ભાઈ ભાઈ હેડ હેડ હેડ
બાપુજી, ગાડી વાળું એડ્રેસ કહેજો ને, ઘેર જઈને મારી નાખો.
ક્યાં ગામનો લે? ક્યાં ગામના તમે કઈ કહેજો?
અલે
અરે બંને કરના છીએ તો ના છીએ.
વડનગર ના છો?
આ બંને કરના.
હા, હેડો ભાઈ હેડો.
ગલી કે ને ગાડી?
એ ખેપટ
ભાઈ હેડ
એરિયા એરિયા કયો એરિયા?
બંધા.
હેડ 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 ગયડા પાડા. હા ભાઈ, વેટી લઈ લે ને સર, સોરાવજો લઈ લે વેટી. આ જેટલા પૈસા કાપવા કાપી લે.
આવો
વેટી હું સોરાઈ ગયો.
આવો.
તું યાર વઢિયારી વેચી છે કે હું વેચ્યું છે?
એટલે પણ વરિયાળી વેચી મારે જોડે તો પૈસા ચોખવટ કરવી પડે કે હું તો તમારા ભરોસે આવ્યો.
અરે હું આબરૂ કાઢી મારી.
અમે તારા ભરોસે ત્રણ જણા આયા હતા જમવા માટે.
ચલો મારી જઈ કઈ જય જય રામ રામ. ભૂલ થઈ જઈ, ભૂલ થઈ જઈ, હું કરો?
Vaghubha લેલો હાથવીને ગયા.